પોરબંદરમાં આશા વર્કર બહેનોને પડતી મુશ્કેલીઓ અંગે મોટી સંખ્યામાં આશા બહેનોએ એકત્ર થઈ ડીડીઓને રજૂઆત કરી છે. પોરબંદર જિલ્લાની આશા વર્કર બહેનોએ મોટી સંખ્યામાં જિલ્લા પંચાયત કચેરી ખાતે એકત્ર થઈ ડીડીઓને લેખિત રજૂઆત કરી હતી, જેમાં જણાવ્યું હતું કે તેઓ ગ્રામ્ય અને શહેરી વિસ્તારમાં કામગીરી મુજબના મહેનતાણાના આધારે આશા તરીકે ફરજ બજાવે છે. જે અન્વયે તેઓ પ્રધાનમંત્રી માતૃત્વ સુરક્ષા અભિયાન અંતર્ગત દર મહિનાની નવ અને ચોવીસ તારીખે સગર્ભા બહેનોને ગાયનોકોલોજિસ્ટની મુલાકાતે ચેકઅપ કરવા માટે લેડી હોસ્પિટલ ખાતે લઈ જાય છે, પરંતુ ત્યાંના ડોક્ટરો સગર્ભા બહેનોને એવું જણાવે છે કે શા કારણોસર તમે આશા વર્કર બહેનો જોડે આ દિવસે આવો છો, આ લોકોને પૈસા મળે છે એટલા માટે તમને હેરાન પરેશાન કરે છે. તેમજ હાઈ રિસ્ક તથા વેરી હાઈ રિસ્ક સગર્ભા બહેનોને જ્યારે તપાસ અર્થે લઈ જાય છે, જેના આશા બહેનોને વિઝિટના સો રૂપિયા મહેનતાણું મળે છે, જેમાં સગર્ભા બહેનોને તપાસ અર્થે લઈ ગયા તેનું પ્રમાણપત્ર માસિક ડાયરીમાં જોડવાનું હોય છે, તો આ પ્રમાણપત્રમાં સહી કરી આપવામાં પણ તેઓ બહેનોને હેરાનગતિ કરે છે. સગર્ભા બહેનોની હાજરીમાં જ આશા બહેનોને અપમાનજનક શબ્દો બોલી નીચા દેખાડવામાં આવે છે. તેમજ વેરી હાઈ રિસ્ક સગર્ભાઓને જિલ્લા ખાતેની હોસ્પિટલમાં પ્રસૂતિ કરાવવાની થતી હોય છે, તો આશા બહેનો તે સગર્ભા બહેનોને સાથે લઈ જઈ દાખલ કરાવે છે, તો ત્યાં ડોક્ટરો આશા બહેનોએ જ્યાં સુધી પ્રસૂતિ ન થાય ત્યાં સુધી ફરજિયાત હાજર રહેવું જ પડશે તેવી ફરજ પાડવામાં આવે છે, જે ખરેખર આશા બહેનોની કામગીરીમાં આવતું નથી. વધુમાં જણાવ્યું હતું કે કુટુંબ કલ્યાણના ઓપરેશનના કેસો લેડી હોસ્પિટલ ખાતે લઈ જઈએ છીએ ત્યારે પણ તેઓ લાભાર્થીને આ લોકોને પૈસા મળે છે એટલે તમને અહીં લઈ આવે છે તેવું કહી બહેનોનું અપમાન કરવામાં આવે છે. હાલમાં એક જુલાઈના રોજ બહેનો કુટુંબ કલ્યાણના ઓપરેશન માટે લાભાર્થીઓને લઈ ગયેલ ત્યારે સવારે અગિયાર વાગે ત્યાંથી જણાવેલ કે આજે કોઈ સર્જન હાજર નથી, તેથી ઓપરેશન થઈ શકશે નહીં, તમે તમારા જિલ્લાના ડોક્ટરને જાણ કરો, જો તે લોકો વ્યવસ્થા કરશે તો ઓપરેશન થશે. ત્યારબાદ સર્જનની વ્યવસ્થા કરવામાં આવી હતી અને છેક સાંજે સાડા છ વાગ્યે ઓપરેશન થયું હતું અને રાત્રે નવ વાગ્યે રજા આપી હતી, જેને લીધે લાભાર્થીઓને રાતે ઘરે પહોંચવામાં ખૂબ જ મુશ્કેલી પડી હતી. માધવપુરથી કેસ લઈને આવેલ આશા વર્કર રાતે અગિયાર વાગે ઘરે પહોંચ્યા હતા. આમ લેડી હોસ્પિટલ ખાતે અવારનવાર કોઈને કોઈ કારણોસર આશા બહેનોને એન can પ્રકારે હેરાનગતિ કરવામાં આવે છે અને અપમાનજનક વર્તન કરવામાં આવે છે. બહેનોને કામગીરીના આધારે મહેનતાણું ચૂકવવામાં આવે છે, જેને લીધે પરિવારનું ગુજરાન ચાલે છે. આથી પ્રશ્નનું નિરાકરણ કરી આપવા રજૂઆતમાં જણાવ્યું છે અને જો પ્રશ્નનું નિરાકરણ કરવામાં નહીં આવે તો બધા બહેનો સ્વૈચ્છિક રાજીનામું આપવા માટે તૈયાર છે તેવું પણ જણાવ્યું હતું. નિપુલ પોપટ, Porbandar Times.
નામ રૂપીબેન મોકરિયા, કળશ પીએસસી, માધવપુર શિયાર. અમે ઓપરેશનનો કેસ લઈને સવારના આઠ વાગે નીકળ્યા હતા. ત્યાં દસ વાગે પૂગ્યા. દસ વાગે લેબોરેટરી કરી, બધાએ રિપોર્ટ કરી લીધા તો બાર વાગી ગયા. બાર વાગી ગયા પછી ઇન્જેક્શન દેવાઈ ગયા. પછી બધાએ અવર અવર પૂછવા ગયા કે ઓપરેશનના સાહેબ ક્યારે આવશે? તો પૂછીને આવ્યા તો કે ઘડીક ખોભરો, આગળ એક વાગે આવશે, દોઢ વાગે આવશે, બે વાગે આવશે. બે વાગે પાછા પૂછવા ગયા કે હવે સાહેબ ક્યારે આવશે? તો કે હવે બેહો શેઠ, ચાર વાગે આવશે. ચાર વાગી ગયા તોય સાહેબ ન આવ્યા. પછી પાછા અમે અમારા મેડમને કીધું કે તમે કોઈકને ફોન કરો, નકર અમે કોઈને ફોન કરીએ. તો કે તમારા જ ફોન ન કરાય. અમારાથી કેમ ફોન ન કરાય? તો તમે કરો. પછી અમે બેનને કીધું એટલે બેનવે સાહેબને ફોન કર્યા. બીજા બેનોય ઘણાય હતા, એને બધીને ફોન કર્યા તો કે હવે આગળ આવે. તોય પછી સાડા છ વાગ્યા ત્યારે સાહેબ આવ્યા. સાહેબ આવ્યા પછી શેઠ સાડા સાત વાગે ઓપરેશન કર્યા. પછી અમે રજાનું પૂછવા ગયા તો કે કોઈ રજા મળશે નહીં, કોઈને રજા આપવામાં આવશે નહીં, સવારના સાડા દસ વાગે રજા થાય. પછી અમે પાછા ફોન કર્યા. પછી અમે રાણીબેનને ફોન કર્યો. રાણીબેનને ફોન કરાવી બધી વ્યવસ્થા કરી અને પછી અમને રજા અપાવી. અમે સાડા અગિયાર વાગે કેસ લઈને ઘરે પૂગ્યા. લાભાર્થી એ ખિસકાણા, ઘરના ખિસકાણા. તો અમારે અહીંયા શું કરવાનું? જવાબદારી આખી આશાયુની જ હોય છે. Lady hospital, lady hospital Porbandar. દર વખતે જઈએ ત્યારે દર વખતે એમ કરે કે જે બધી જવાબદારી હોય એ આશાયુની જ હોય. કેસ કરવામાં ત્યાં કેસ લાભાર્થીને અંદર તપાસ કરવા મોકલીએ તો એમ કહે કે તમારે શું ઉતાવળ છે ઓપરેશનની? હા, બાળકો નાના હોય તો ન કરાવતા હોય તો ને અમને મિટિંગો કરે ત્યારે એમ કહે કે તમે કેસ કરો, કેસ કરો. તો અમારે કેમ કેસ કરવા? અમે જિલ્લા પંચાયત પોરબંદર રજૂઆત કરવા આવ્યા.